Khedut Bhavan બરવાળા લઈને આવ્યું છે દેશનો નંબર વન સ્પ્રે પંપ. જી હા ખેડૂત મિત્રો, કિસાન સમૃદ્ધિ સ્પ્રે પંપ, બ્રાન્ડેડ અને એકદમ હેવી મટીરિયલ તેમજ ખૂબ જ મજબૂત, ટકાવ અને શક્તિશાળી. પંપની નળીઓ પણ ખૂબ જ ટકાવ અને મજબૂત. પંપની લાન્સ, ફુવારા, બેકસાઇડ અને નોઝલ પણ હેવી મટીરિયલની. પંપમાં કમર સપોર્ટ માટે આરામદાયક બેક પેડ. પંપમાં એકસો પાંત્રીસ પ્રેશરની અર્થ મેક્સ કંપનીની ગેરંટીવાળી મોટર અને ઈગલ પાવરની બાર સોળની સાડા ત્રણ કિલોવાળી બેટરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ચાલીસથી પચાસ પંપ દવા છાંટી શકે. પંપની મોટર ખૂબ જ શક્તિશાળી હોવાના કારણે પંપના ફુવારાનું રિઝલ્ટ પણ ખૂબ જ સારું, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. પંપની કિંમત માત્ર ત્રણ હજાર પાંચસો રૂપિયા. પંપની ખરીદી
કરવા માટે આજે જ કોન્ટેક્ટ કરો ખેડૂત ભવન બરવાળા, મોબાઈલ નંબર નેવું સોળ અઢાર ત્રેવીસ ઓગણસાઠ.
Khedut Bhavan બરવા.